જોડે જ હોય, પણ એમની નાદુરસ્ત તબિયતને કારણે આજે નથી આવી શક્યા. મૌલિનભાઈ ઓલવેઝ વ્યસ્ત, અધિક વ્યસ્ત વ્યક્તિ છે, એટલે એમને, હા, એમના મિત્ર આવ્યા છે. ક્યાં બાત હે! આવો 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 સાવંતભાઈ, આવો. એટલે એમની સાક્ષી આ સાવંતભાઈ અમારા પૂરી જશે, એ પરિવારના જ છે. એટલે સાવંતભાઈ આવો. એટલે મૌલિનભાઈ કદાચ ના હોય, આવો આવો, ઉપર આવો આવો, પણ મૌલિનભાઈ વતી આવી જાઓ. એટલે હું કહીશ કે તમારી પ્રોક્સી પુરાઈ ગઈ હતી એમ. એટલે એમનું શેડ્યુલ અતિ વ્યસ્ત હોય છે, એટલે નથી આવી શક્યા, પણ સાથે જ છે. હંમેશા ફિઝિકલ પ્રેઝન્ટ હોવી કરતાં ન હોય તો પણ જો એક પીઠબળ મળે ને તો સંસ્થા ઓલવેઝ ચાલી રહે. તમારા બધાનું તો પીઠબળ મને છે જ, કે મારી કરોડરજ્જુ જ તમે લોકો છો. એટલે અને મારા બાળકો, અહીંયા બેઠેલો યશ એ કરોડરજ્જુનો એક સૌથી અગત્યનો મણકો છે, પણ એ મણકો કદાચ ગાદી ખસી જવાની છે મારી, એવું છે. એટલે એ જઈ રહ્યો છે કે ભાઈ દીદી હવે બસ બહુ કર્યું નવસર્જન, હવે જરા મને ઉડવા દો આમ. એટલે એને આકાશમાં ઉડવું છે, પણ મેં કહ્યું કંઈ વાંધો નહીં બેટા, તું ઉડ, પણ તારા પંખીના પારેવડાના પક્ષીઓના બધાની પાંખો તો હું નીચે જ રાખીશ. એટલે એ તો એની મારે રહેશે જ કે હું કહું એટલે તારે આવવું તો પડશે જ. માનનીય મહેન્દ્રભાઈ, દિનેશભાઈ, પ્રજ્ઞેશભાઈ, ભાભી, એમને ભાભી જ કહીશ, પીટા ભાભી, સાવંતભાઈ અને બ્રિજેશભાઈ આપણા બધા જ વતી, બરાબર, સૌ ઉપસ્થિત છે. આપ સૌનો હું આભાર માનું છું, સાથે આનંદ અનુભવું છું. પ્રમોદભાઈ પાસે બેઠા છે સામે. ઘણી બધી એવી મહાન વિભૂતિઓ બેઠી છે, કદાચ હું નથી ઓળખતી, મહેન્દ્રભાઈ સાહેબ અમને પરિચય આપશે. પણ આજે જે આ મહેનત કરી છે બાળકોએ અને અથાગ 2.5 મહિનાની મહેનત પછી આટલે પહોંચી શક્યા છીએ. કદાચ 70%, 80% કુણાલભાઈ અહીં સામે જજ કરવા બેઠા છે, એટલે કદાચ 70, એટલે જજ કરવા ઇન the sense હું સારા અર્થમાં કહું છું કે એ સાક્ષી છે કે 15 વર્ષ પહેલા પણ આ કૃતિ કરી હતી અને આજે 15 વર્ષ, 10-12 વર્ષ પછી ફરી કરી છે. એટલે પ્રયત્ન 100% એવું કર્યું છે કે ટોચને આંબી શકાય, પણ ક્યાંક
બહુ મોટી વ્યક્તિ છે લાયન્સમાં, ડોક્ટર છે. લો.
ભાઈ, ફોટોગ્રાફી આમ તો બધા કરતા જ હોય છે, એટલે જરાક સાચવીને કરી લેજો.
સુભાષ મહેતા.
કોઈ પણ પ્રશ્ન મનમાં ઉદ્ભવે ને પહેલા મારે જવાબ આપી દેવો પડે તમને.
બીજી મોકલો ને ભાભી ત્યાંથી.
પહેલા જ કીધું, હજી પાડો જોરથી. એક તાળી યશભાઈ માટે અને એક તાળી દીદી માટે. બંને હાથેથી હેટ્સ ઓફ કરવા પડે આમની ટેકનિકલ ટીમને, આરતી દીદીને, યશભાઈને ને બધાને. અહીંયા આપણા ઘરમાં એક બાળકને સાચવવો બહુ જ મુશ્કેલ હોય છે સાહેબ. અહીંયા જુઓ કેટલા બધા છે. તમે વિચાર કરી જુઓ, આટલા બાળકોને હેન્ડલ કરવા કેટલું મુશ્કેલ હશે અને એ પણ કેટલા દિવસથી રિહર્સલ કરતા હશે અને એ રિહર્સલ પછી આટલું સુંદર અને રૂડું આ વસ્તુ જોવા માટે સાહેબ લોકો ટિકિટ ખર્ચે છે, તમે માનશો? પણ અહીંયા તમને જે આ પ્રતિકૃતિ સુંદર સરસ મજાની જોવા મળીને એ બદલ ખરેખર જોરથી તાળીઓ થવી જોઈએ. Thank you. અને એક તાળી ભાઈ માટે, ચંદ્રકાંતભાઈ માટે પ્લીઝ. આજે આ 15-16 વર્ષ પછી પણ હું જોઉં છું ને તો જૂની વસ્તુઓ યાદ આવી ગઈ મને. અમે આમ દોડીએ, અહીંયા તો ટાઈમલાઈન ઉપર મુકાતું પેલા કે એક વખત કેસેટ મુકાતી ને પછી ક્યાંય બ્રેક નતો આવતો. અત્યારે એડવાન્સ થઈ ગયા છે બધા, એટલે આટલો બ્રેક મળે છે. પહેલા નહોતું, અમારી પાસે ઓપ્શન જ નહોતું અને ભૂલ કરવાનો પણ ઓપ્શન નહોતો. અત્યારે આટલી બધી ટેકનોલોજી આગળ આવી ગઈ છે, એટલે આ લોકોને હેટ્સ ઓફ ખરેખર. અને thank you મને અહીંયા આમંત્રિત કરવા બદલ અને બધાનો ખૂબ ખૂબ આભાર.
પેરેન્ટ્સને એટલું જ કહેવા માંગુ છું, અગર તમારા કિડ્સ દીદીના સાથે છે, then they are in a very safe hand. દીદી એમને તમારાથી બી વધારે પ્રેમ આપશે અને ગાઈડન્સ આપશે અને આમનું ગાઈડન્સ સૌથી બેસ્ટ છે મારી માટે. તો એ ભગવાનની પોઝિશન હોય એવું છે એમના માટે.
જય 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 મા બહુચરવાળી.